Dahod તાલુકાના bawka નજીકથી પસાર થતી minor કેનાલમાં સાંજના સમયે બાળ દીપડો પડ્યો હોવાની જાણ સ્થાનિક ગ્રામજનોને થતા ગ્રામજનો દ્વારા દીપડાની માહિતી વન વિભાગને અપાઈ હતી, જેના પગલે વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વન વિભાગની ટીમે પાંજરા સહિતની તમામ વ્યવસ્થા કરી હતી અને બાળ દીપડાના કેનાલમાં ખાબકતા અહીંયા માદા દીપડી તથા તેનો પરિવાર વસવાટ કરતો હોવાની આશંકાને પગલે ખૂબ જ કાળજીપૂર્વક ગ્રામજનોની ઉપસ્થિતિમાં વન વિભાગ, પ્રકૃતિ મિત્ર મંડળ તેમજ ઓલ એનિમલ રેસ્ક્યુ ટીમ દ્વારા આ બાળ દીપડાને સહી સલામત રીતે minor કેનાલમાંથી બહાર કાઢી Dahod પ્રકૃતિ મિત્ર મંડળ ખાતે લાવી સ્થળ પર હાજર પશુ ચિકિત્સક દ્વારા આ બાળ દીપડાને સારવાર હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બાળ દીપડો મળ્યો હોવાથી વન વિભાગની ટીમે આ બાળ દીપડાને તેના પરિવાર સાથે મેળવવા માટે માતા દીપડી તથા તેના પરિવારની શોધખોળ હાથ ધરી હોવાનું જાણવા મળેલ છે.